નમસ્કાર મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શિક્ષકના વિદાય સમારંભનું કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય, તેની સ્ક્રિપ્ટ કેવી રીતે લખી શકાય, કાર્યક્રમના આયોજન વખતે કેવા પ્રકારની પંક્તિઓ અથવા તો શાયરીઓ બોલી શકાય એ આજે આપણે જોવાના છે. અમારી શાળા સરદાર પટેલ વિનય મંદિર વાસદમાં એક શિક્ષકશ્રીનો વિદાય સમારંભ કરવામાં આવ્યો હતો. તે સમયમાં મેં જે સ્ક્રિપ્ટ લખી હતી તે આપની સમક્ષ રજૂ કરું છું. તો શરૂઆત આપણે આ રીતે કરી શકીએ. નમસ્કાર, સરદાર પટેલ વિનય મંદિર વાસદના શાળા પરિવાર વતી હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સુહામણો દિન પ્રભુએ સર્જ્યો, પ્રભુનો જય જયકાર. આજનો પ્રસંગ શુભેચ્છા, સન્માન અને વિદાયનો છે. આજે ત્રિવેણીનો સંગમ થયો છે ત્યારે એમ કહી શકાય કે મીઠી નજરથી આજ કાર્યક્રમ નિહાળજો, હું બોલું છું શબ્દથી, તમે આંખોથી બોલજો, તમે તાળીઓથી બોલજો. સુંદર સાંજની ક્ષણોમાં અમારા આમંત્રણને માન આપીને અત્રે પધાર્યા છો ત્યારે એ અમારું અહોભાગ્ય છે. એક સોહામણા દિને વતન કણિયાની વાટ છોડી નિશારિકાબેન સાથે પ્રભુતામાં પગલાં માંડી પુત્ર હિમાની અને પુત્ર કૌમેલનું દાન મેળવી શિક્ષણ પ્રત્યેના લગાવથી અમદાવાદમાં વિદ્યાર્થીઓનું ભાવિ ઘડતા ચરોતરનું પ્રવેશદ્વાર એવા વાસદનો રંગ લાગતા છેલ્લા ચોવીસ વર્ષ એક માસ અને દસ દિવસથી મદદનીશ શિક્ષક તરીકે ફરજ બજાવતા વિદ્યાર્થીઓના વિકાસમાં સદા તત્પર સાલસ સ્વભાવના એવા શ્રી અશોકભાઈ સાહેબ, તેમણે શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકને પોતાના જીવનમાં સાર્થક કર્યો છે. કર્મણેવ માધિકારસ્તે મા ફલેષુ કદાચન. આજીવન તેમણે કર્મરૂપી વૃક્ષ વાવ્યું છે. આજે તેઓ તેના મીઠા ફળ પ્રાપ્ત કરવા જઈ રહ્યા છે ત્યારે આ કાર્યક્રમનું અધ્યક્ષ સ્થાન શોભાવવા માટે શ્રી અશોકભાઈ સાહેબને હું RAJU MACWAN શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. પ્રાર્થના જોઈએ હવે આપણે. પ્રાર્થના એટલે અંતરથી નીકળેલો શુદ્ધ અવાજ, જે આત્મા દ્વારા પરમાત્મા સુધી પહોંચીને અપાર શાંતિ, આનંદ અને સંતોષ લઈને અંતરાત્મા પાસે પાછો ફરે છે. એમ કહેવાય છે કે સ્તુતિ આરાધના ઉપર જાતી હૈ, આશીષ લેકર નીચે આતી હૈ. તો આવો આપણે સૌ પ્રાર્થનામાં જોડાઈએ.
ત્યાર પછી પ્રાર્થના, અને પ્રાર્થના કર્યા બાદ તમે અહીંયા પ્રાર્થના નૃત્ય રાખ્યું હોય તો તમે પ્રાર્થના નૃત્ય પણ રજૂ કરી શકો છો. પ્રાર્થના પૂરું થયા પછી તમે બોલી શકો આગળ આ રીતે, પ્રાર્થના ગીત અથવા તો પ્રાર્થના નૃત્ય રજૂ કરવા બદલ વિદ્યાર્થીઓનો, શાળાની વિદ્યાર્થીનીઓ ખૂબ ખૂબ આભાર. આગળ તમે આ રીતે બોલી શકો, વિદાય સમારંભનું હાર્દ એટલે સરદાર પટેલ વિનય મંદિર વાસદના આ હોલમાં પધારેલ તથા વયમર્યાદાને કારણે વિદાયમાન શ્રી અશોકભાઈ સાહેબના સન્માન શુભેચ્છાના આ શુભ પ્રસંગને પોખવાનો અવસર. હવે શાળાના આચાર્યશ્રીને વિનંતી કરું કે તેઓ અશોકભાઈ સાહેબને મંચ પર લાવશે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી તેમને વધાવશું, તેમને સન્માન આપીશું. આ સમય પછી આચાર્યશ્રી એમને મંચ ઉપર લાવે. મંચ ઉપર લાવે ત્યારે તાળીઓનો ગડગડાટ હોય ત્યારે તમે આ પંક્તિ બોલી શકો. તારીફ કરું જિનસે વો અલ્ફાજ નહીં મિલતે, આપ વો ફૂલ હો ઇસ ચમન કે, આપ વો ફૂલ હો ઇસ ચમન કે, ઇસ સરદાર પટેલ વિનય મંદિર વાસદ કે જો બાર બાર નહીં મિલતે. અહીંયા મેં મારી શાળાનું નામ લખ્યું છે, અહીંયા તમે તમારી શાળાનું નામ લખી શકો છો. પછી આ રીતે બોલો, આપનું સ્થાન શોભાવવા બદલ આપ સાહેબનો ખૂબ ખૂબ આભાર. પછી જો તમે સ્વાગત ગીત તૈયાર કર્યું હોય તો તમે આ રીતે બોલો, હવે મંચસ્થ મહાનુભાવો અને આમંત્રિત મહેમાનોનું આપણે સ્વાગત ગીત દ્વારા સ્વાગત કરીએ. ત્યાર પછી વિદ્યાર્થીનીઓ સ્વાગત ગીત રજૂ કરે. સ્વાગત ગીત પૂરું થયા બાદ તમે વિદ્યાર્થીઓનો આભાર માનો. પછી તમે આ રીતે કહી શકો પ્રેક્ષકો માટે, મારી સામે જે મહાનુભાવો બિરાજમાન છે તેમનું હાર્દિક અભિવાદન કરું છું. આજે મારે શબ્દોથી સ્વાગત કરવું છે, કારણ કે જો ફૂલ આપું ને તો કદાચ કરમાઈ જાય, જો ફૂલ આપું ને તો કદાચ કરમાઈ જાય, પણ પ્રેમ ભીના શબ્દો આપું ને તો દિલમાં કોતરાઈ જાય, પણ પ્રેમ ભીના જો શબ્દ આપું ને તો દિલમાં કોતરાઈ જાય. જેમના માન સન્માન માટે આ કાર્યક્રમ યોજાયો છે, જેમણે આ શાળાના વિદ્યાર્થીઓનું ઘડતર કર્યું છે, એવા અશોકભાઈ સાહેબને વિનંતી કરું કે તેઓ શ્રી આગળ આવે. હવે આ સમયમાં જે શિક્ષકશ્રીનું વિદાય સન્માન થતો હોય એ સાહેબશ્રીને આપણે આગળ બોલાવવાના છે. ત્યારબાદ તમે શાલ, પુષ્પગુચ્છ અને જે કંઈ મોમેન્ટો લાવ્યા હો એ તમે અહીંયા એમને સન્માની શકો છો. તમારે લિસ્ટ પહેલેથી બનાવી દેવાનું કે કોણ શાલ આપશે, પુષ્પગુચ્છ આપશે, મોમેન્ટો આપશે અથવા અન્ય કોઈ વસ્તુ આપવાની હોય તો તમે અહીંયા આપી શકો છો. ત્યારબાદ જો આપણા શિક્ષકશ્રીના પુત્ર પુત્રીઓ અથવા તો એમના માતૃશ્રી હોય, પિતૃશ્રી હોય અથવા એમની પત્ની હોય તો તમે એમને પણ સ્ટેજ ઉપર બોલાવી શકો છો.
અને એમનું પણ તમે પુષ્પગુચ્છથી સ્વાગત કરી શકો છો. જો તેઓ સ્ટેજ ઉપર ન આવ્યા હોય તો ઓડિયન્સમાં બેઠા હોય તો કોઈ શિક્ષકશ્રી દ્વારા તમે એમનું પણ એમની જગ્યાએ જઈ અને પુષ્પગુચ્છ આપીને સન્માન કરી શકો છો. હવે આપણે આગળ આ રીતે બોલી શકીએ. હવે છેલ્લા ઓગણત્રીસ વર્ષથી અશોકભાઈ સાહેબના સુખમાં અને દુઃખમાં પગલામાં પગ મૂકીને ચાલનાર, પોતાના પ્રેમમાં જબોડીને સુંદર બનાવનાર તેમના ધર્મપત્ની શ્રીને પણ આપણે પુષ્પગુચ્છથી સ્વાગત કરીએ. એમના ધર્મપત્ની શ્રી જો સ્ટેજ ઉપર હોય તો તમે આ રીતે બોલી અને સ્વાગત કરી શકો છો. જો એમના માતૃશ્રી હોય તો માતા વિશે તમે પણ થોડા બે ત્રણ શબ્દો બોલી અને તમે સ્વાગત કરી શકો છો. જો પિતાશ્રી હોય તો પણ તમે કરી શકો છો. પછી તમે એમ બોલી શકો, મિત્રો પ્રેમમાં બિલકુલ ઉણપ ન હોવી જોઈએ. મિત્રો પ્રેમમાં બિલકુલ ઉણપ ન હોવી જોઈએ. તાળીઓનો ગડગડાટ જોરદાર હોવો જોઈએ. તમે જ્યારે પુષ્પગુચ્છ આપો છો ત્યારે જો તાળીઓ ન પડતી હોય તો તમે આ પંક્તિ બોલી શકો છો. મિત્રો તાળી પાડો ને તો પીઝાના ચોસલા જેવી ન પાડો, મોહનથાળ જેવી પાડો. મિત્રો તાળી પાડો ને તો પીઝાના ચોસલા જેવી ન પાડો, મોહનથાળ જેવી પાડો. હવે આપણે આગળ આ રીતે બોલી શકો તમે. શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતા હૈ. ચાણક્યના આ વાક્યને તેમણે શિક્ષણની આ યાત્રામાં સાર્થક કર્યું છે. આ સંસ્થામાં તેમણે ચોવીસ વર્ષની સેવા આપી. આપ શ્રી વયમર્યાદાને કારણે નિવૃત્ત થઈ રહ્યા છો ત્યારે સમગ્ર શાળા પરિવાર હર્ષની લાગણી અનુભવે છે. મંડળ અને શાળા પરિવાર તેમને સન્માનપત્ર આપી આપની કદર કરવા માગે છે. તો હું હવે મંડળના ચેરમેનશ્રી અને શાળાના આચાર્યશ્રીને વિનંતી કરું કે તેઓ સન્માનપત્રનું અનાવરણ કરે. મિત્રો, અહીંયા સન્માનપત્ર જે છે આપણે એને ગિફ્ટ પેક કઈ રીતે પેક કરવાનું છે અને પછી તેનું અનાવરણ આચાર્યશ્રી અને શાળાના ચેરમેનશ્રીના હાથે કરાવવાનું છે. ત્યારબાદ આપણે સન્માનપત્રનું વાંચન કરીએ છીએ. તો તમે આ રીતે બોલી શકો. હવે હું ખાલી જગ્યા સાહેબને, એટલે કે અહીંયા તમારે જે તે સાહેબ સન્માનપત્રનું વાંચન કરવાના હોય એનું તમારે નામ બોલવાનું છે. હવે હું શ્રીમતી સોનલબેનને વિનંતી કરું કે તેઓ સન્માનપત્રનું વાંચન કરશે. પછી સન્માનપત્રનું વાંચન કરવામાં આવે. પછી તમે આભાર એમ બોલી શકો. કોયલનો ટહુકો સાંભળીને ગાવાનું મન થાય. કોયલનો ટહુકો સાંભળી અને ગાવાનું મન થાય. મોરની કળા જોઈ નાચવાનું મન થાય. વસંતને ખીલેલી જોઈ ખીલવાનું મન થાય. આજના દિવસે મને શુભેચ્છા પાઠવવાનું મન થાય. તમે આ પંક્તિ બોલી શકો છો.
ત્યાર પછી તમે સન્માનપત્ર આપી શકો છો. પછી તમે આ રીતે બોલી શકો, ચારો તરફ હો ખુશીઓ કી લહેર, હર તરફ આકા આપકા ગુણગાન હો. ચારો તરફ હો ખુશીઓ કી લહેર, હર તરફ આપકા ગુણગાન રહે. બરસે અસીમ અનુકંપા ઈશ્વર કી, બરસે અસીમ અનુકંપા ઈશ્વર કી, આપકે હોઠો પે સદા એ મુસ્કાન રહે. હવે હું શ્રી મુકુંદભાઈ સાહેબની વિનંતી કરું કે તેઓ સાહેબશ્રી સાથેના વિતાવેલા સુખદ સંસ્મરણોને વાગોળે. અહીંયા તમારી શાળાના કોઈ શિક્ષક દ્વારા એમના અનુભવ રજૂ કરવામાં આવે છે. ત્યારબાદ શાળાના આચાર્યશ્રીને પણ તમે કહી શકો. પછી તમે બીજા કોઈ સાહેબનું નામ લઈ શકો અને તમે આભાર શબ્દ બોલીને તમે આગળ આ રીતે કરી શકો. સંસ્મરણો વિના જીવન સંભવ નથી. કેટલીક અભૂતપૂર્વ ક્ષણોના સંસ્મરણો આપણા ચહેરા પર સ્મિતની એક અનોખી લહેરખી લાવવા સક્ષમ હોય છે. હવે હું શાળાના આચાર્યશ્રી સાહેબને વિનંતી કરું કે તેઓ પોતાની સ્મરણ યાત્રા રજૂ કરે અને પછી અહીંયા આચાર્ય સાહેબ બોલી રહે, પછી તમે એમનો આભાર માનો. હવે અહીંયા જો એમના સંતાનો હાજર હોય, દીકરો કે દીકરી હાજર હોય, પ્રત્યક્ષ હોય, તો તમે એમને બોલાવીને પણ પોતાના એ સાહેબશ્રીના પિતા તરીકેના કેવા અનુભવો છે એ અહીંયા તમે રજૂ કરાવી શકો છો. અમારી શાળામાં અમારા જે સાહેબ વિદાય થયા ત્યારે એમના બંને સંતાનો વિદેશમાં હતા, એટલે અમે વિદેશમાં રહેતા સંતાનો સાથે વાતચીત કરી અને ઓડિયો મંગાવ્યો છે અને અમે અહીંયા એમનો ઓડિયો રજૂ કર્યો હતો. તો તમે આ રીતે લખી શકો. સૌપ્રથમ એમની દીકરી બોલે છે. એમની દીકરીનો જે ઓડિયો હતો મેં આ રીતે રજૂ કર્યો હતો. દીકરી એટલે વાલનો દરિયો. અશોકભાઈની દીકરી જે હાલમાં કેનેડામાં છે, જે ત્યાંથી આપણને પોતાના પિતા પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કરે છે. આ અશોકભાઈ માટે અમારી સરપ્રાઈઝ છે. દીકરીનો પિતા પ્રત્યેનો પ્રેમ આપણે ઓડિયો સ્વરૂપે સાંભળીએ. અહીંયા અમે દીકરીએ જે ઓડિયો મોકલ્યો હતો એ અમે રજૂ કર્યો હતો. એ જ રીતે એમનો પુત્ર પણ વિદેશમાં છે, કેનેડામાં છે. તો એ શરૂ કરતાં પહેલાં મેં આ રીતે રજૂઆત કરી હતી, બાપ કરતાં બેટો સવાયો હોય. તો હવે આપણે પૌમિલ પોતાના પિતા વિશેના સંસ્મરણો ઓડિયો દ્વારા રજૂ કરશે. તો અહીંયા એમના દીકરાએ ઓડિયો દ્વારા સંસ્મરણો રજૂ કર્યા હતા. હવે મિત્રો, વિદાયનો, સન્માનનો અને શુભેચ્છાનો કાર્યક્રમ હોય તો ગીત ન હોય તો ન ચાલે. અમારી શાળાના એક શિક્ષક સાહેબ, એમણે વિદાય ગીત રજૂ કર્યું હતું.
તો એની શરૂઆત આપણે આ રીતે કરી શકીએ. આ પ્રસંગ શુભેચ્છાનો છે, સન્માનનો છે, તો ગીત વગર અધૂરો છે. તો આવો આપણે સૌ અશોકભાઈ સાહેબના સન્માનમાં પંડ્યા સાહેબના સ્વરમાં આ વિદાય ગીત સાંભળીએ. હવે જે તે સાહેબશ્રી એમના સન્માનમાં વિદાય ગીત રજૂ કરે છે, પછી તમે આભાર એમ બોલી શકો. હવે મિત્રો, સાહેબશ્રીએ આટલા વર્ષ સુધી અહીંયા સેવા કરી છે શાળામાં, તો એમના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ એમના વિશે શું માને છે એ વિશે પણ આપણે તમે અહીંયા મૂકી શકો છો. એના માટે તમારે એડવાન્સ પ્લાનિંગ કરવાનું હોય છે. સાહેબશ્રીના હાથ નીચે ભણી ગયેલા વિદ્યાર્થીઓને બોલાવી અને એ જ્યારે આ શાળામાં ભણતા હતા ત્યારે એમને કેવો અનુભવ થયો એ પણ તમે અહીંયા એ વિદ્યાર્થીઓના મુખે બોલાવી શકો છો. અમે આ પ્રયત્ન કર્યો હતો, તમે પણ કરી શકો છો. તો એની રજૂઆત આ રીતે કરવાની હોય છે કે જે વિદ્યાર્થી અત્યારે કઈ શાખામાં અભ્યાસ કરે છે, વિજ્ઞાન પ્રવાહમાં છે, કોમર્સ લાઇનમાં છે, આર્ટ્સમાં છે અને અત્યારે કયા સ્ટેજ ઉપર છે, એનું થોડું તમે પ્રવચન આપી, તમે એના વિશે થોડી માહિતી આપી અને જે તે વિદ્યાર્થીને તમે બોલાડી શકો છો. એક વિદ્યાર્થી, બે વિદ્યાર્થી કે ત્રણ વિદ્યાર્થી પણ હોઈ શકે. હવે આ બધું જ પૂરું થયા પછી આજના કાર્યક્રમના મુખ્ય અતિથિ વિશેષ જેને કહેવાય, જેમના માન સન્માનમાં આ કાર્યક્રમ યોજાય છે, એવા સાહેબને આપણે બોલવાનું કહેવાનું હોય ત્યારે તમે એની પહેલાં આ રીતે રજૂઆત કરી શકો છો. એક સંબંધ આવો પણ હોય જેનું નામ ભલે ના હોય પણ તેમાં સ્વમાન ભરપૂર હોય, જેમાં એકબીજાની જરૂરત ન હોય છતાંય હંમેશા હાજર હોય, જેમાં ખચકાટ ન હોય પણ સહજ આનંદ હોય, જેમાં કોઈ બંધન ન હોય પણ ઉત્કૃષ્ટ મર્યાદા હોય, પણ લાગણી અભેદ હોય, જેની સાથે ઉંમરના દરેક પડાવ પસાર થતાંય ઉત્સાહ ઓછો ન થાય, આવો એક સંબંધ આપણને ભેટ રૂપે મળેલ છે, એ છે શ્રી અશોકભાઈ સાહેબ. હવે હું સાહેબશ્રીને વિનંતી કરું કે પોતાની લાગણીઓ અત્રે રજૂ કરશે. સાહેબશ્રી, સાહેબનું પ્રવચન પૂરું થઈ ગયા બાદ તમે આ રીતે બોલી શકો. કોરા કાગળમાં નવ પ્રાણ પૂરે છે. કોરા કાગળમાં નવા પ્રાણ પૂરું છું, કલમથી આ જીવનનો સાર પૂરું છું. કોરા કાગળમાં નવા પ્રાણ પૂરું છું, કલમથી આ જીવનનો સાર પૂરું છું, જે પન્ને પન્ને ગાથા સંઘર્ષ કેરા રસ્તાને પગલે પગલે શિક્ષણના આકાર રચું છું.
પોતાના જ્ઞાનરૂપી દીવાના પ્રકાશ તેમણે વિદ્યાર્થીઓમાં ફેલાવ્યો છે. ત્યારે આપણે એમ કહી શકાય કે અંતરના ભાવથી આપને વધાવીએ છીએ, હાથ તમારા ફૂલડાથી શોભાવીએ છીએ, ભાવ ભીને હૈયે આપને વંદન કરીએ છીએ. પછી તમે આ રીતે બોલી શકો, શુક્રવાર છે આજે. તમે અહીંયા જે તે દિવસનું, જે તે વારનું નામ લખી શકો, તારીખ પણ લખી શકો. શુક્રવાર છે આજે, સારા પરિવાર ભેગા થયા છે આજે, વિદાયની વેળા છે આજે, લાગણી ઘણી તમ કાજે, વિતાવ્યા છે જે દિવસો આપ સાહેબ સાથે. તો એમ કહેવાય કે સંસ્મરણો તો યાદ રહેશે ઘણા, સંસ્મરણો તો યાદ રહેશે ઘણા, ખોટ રહેશે આપની ભલે બીજા મળે ઘણા, ખોટ રહેશે આપની ભલે બીજા મળે ઘણા, બગીચો છે આ પરિવાર સુગંધ માણવા આવજો બીજી વાર, બગીચો છે આ પરિવાર સુગંધ માણવા આવજો બીજી બીજી વાર. અહીંયા કાર્યક્રમ આપણે પૂરો નથી કરતા. સાહેબશ્રી દ્વારા જે સેવક મિત્રો હોય શાળાના, એ લોકોને ગિફ્ટ આપવામાં આવે છે. તો અહીંયા તમે સેવક મિત્રોને આગળ બોલાવી અને ગિફ્ટ આપી શકો છો. ત્યારબાદ કાર્યક્રમને અંતે તમે આભાર વિધિ કરો એ પહેલાં જો આપણી શાળામાં વ્યવસ્થા હોય તો દરેક શિક્ષક મિત્રો આવી અને પુષ્પગુચ્છથી સ્વાગત કરે ત્યારે આપણે આ રીતે બોલી શકીએ. આ શાળા એ અમારું ઘર છે, અમારો પરિવાર છે. અમારા પરિવારમાંથી શ્રી અશોકભાઈ સાહેબ વયમર્યાદાને કારણે નિવૃત્ત થઈ રહ્યા છે ત્યારે અમે તેમને હૃદયથી શુભેચ્છા પાઠવીએ છીએ. અમારા પરિવારમાં વડીલ, અમારા માર્ગદર્શક અને અમને પ્રોત્સાહિત કરનાર અશોકભાઈ સાથે અમને કામ કરવાનું મળ્યું તે બદલ અમે ધન્યતા અનુભવીએ છીએ. અમારા સૌની હૃદયની લાગણી એ છે કે હવે પછી તેમનું જીવન સુખમય, આનંદમય, નિરોગી રહે એ ભાવના સાથે અમે સૌ પુષ્પ આપી અમારી શુભેચ્છા વ્યક્ત કરીએ છીએ. જ્યારે શિક્ષક મિત્રો પુષ્પગુચ્છ આપતા હોય ત્યારે તમે આ બોલી શકો અને તમે પંક્તિ પણ બોલી શકો. હવે કાર્યક્રમની અંતે આભાર વિધિ કરવાનો હોય છે તો તમે આ રીતે બોલી શકો.
શબ્દોને સાચા સ્વરૂપે પામવા મૌનનો આકાર હોવો જોઈએ. શબ્દને સાચા સ્વરૂપે પામવા મૌનનો આકાર હોવો જોઈએ. મિલનનો અંત આવે ત્યારે, મિલનનો અંત આવે ત્યારે આભાર હોવો જોઈએ. મિલનનો અંત આવે ત્યારે આભાર હોવો જોઈએ. હવે શ્રીમતી કિરણબેનને વિનંતી કરું કે તેઓ આભાર વિધિ કરશે. અહીંયા મિત્રો આભાર વિધિ થઈ રહ્યા પછી બધા જે એમના સ્નેહીજનો આવ્યા હોય એ અહીંયા પુષ્પગુચ્છ માટે આવી શકે છે. એમના માટે જે ગિફ્ટ લાવ્યા હોય એ પણ અહીંયા આપી શકે છે. આ સમય દરમિયાન તમે પ્રેમ ભોજનની વ્યવસ્થા કરી હોય તો તમે અહીંયાથી એનાઉન્સમેન્ટ કરી શકો કે આવનાર પધારેલ દરેક મહેમાનો, આમંત્રિત મહેમાનો માટે પ્રેમ ભોજનની વ્યવસ્થા રાખેલ છે. આ રીતે તમે વિદાય સન્માન અને શુભેચ્છા કાર્યક્રમનું આયોજન કરી શકો. હવે મિત્રો, જ્યારે આપણે કાર્યક્રમનું આયોજન કરતા હોઈએ છીએ ત્યારે આપણે જે બોલવાનું હોય છે એ તો આપણે સ્ક્રિપ્ટ રાખીએ છીએ, પણ એ સિવાય આપણે કેટલીક પંક્તિઓ એડવાન્સમાં રાખવી જોઈએ, જે મેં અહીંયા રાખી છે. એ ક્યારે બોલવાની હોય એ પણ તમારે લખી દેવાનું હોય છે. તો એવી કેટલીક પંક્તિઓ આપની સમક્ષ રજૂ કરું છું. જેમ કે સ્વાગત થતું હોય તો તમે આ પંક્તિ બોલી શકો. ખુલ્લી તમારી આંખો તો સવાર થઈ ગઈ છે, નયનો તમને જોવા બેકરાર થયા છે, પંખીઓના કલરવની બહાર થઈ છે, તમે ભલે પધારો કહેવા મેં રાહ જોઈ છે. બીજી પંક્તિ તમે આ રીતે બોલી શકો. શબ્દોથી પોકારું સુર થઈને મળજો, પ્રેમથી આવકારું સંગીત થઈને મળજો, પરિવારની પ્રિય પ્રીત થઈને મળજો, સ્વીકારી સ્વજનનું સ્નેહથી આમંત્રણ, આવજો પધારજો ને સ્મિત થઈને મળજો. તમે જ્યારે પુષ્પગુચ્છ આપતા હોય ત્યારે તમે આ રીતની પંક્તિ બોલી શકો છો. પ્રેમ ભીના ગુલાબ મોકલું છું, જાગરણના જવાબ મોકલું છું, પાપણું સહેજ પણ ખુલી ના શકે એવા ગમતીલા ખ્વાબ મોકલું છું. પછી આ રીતે બીજી પંક્તિ બોલી શકો. અંતરના ભાવથી તમને વધાવીએ, હાથ તમારા ફૂલડા શોભાવીએ, ભાવે વધાવીએ વંદન કરી, આજ મારી છાબડી ફૂલે ભરી. જો કાર્યક્રમમાં તાળીઓ ન વાગતી હોય ત્યારે તમે પ્રેક્ષકો માટે તાળીઓ વગાડવા માટે તમે આ પંક્તિ બોલી શકો. બારિશ એસી હો કે સમુંદર મેં તૂફાન આ જાએ, બારિશ એસી હો કે સમુંદર મેં તૂફાન આ જાએ, और તાલિયા એસી બજે કે મહેફિલ મેં જાન આ જાએ, और તાલિયા એસી બજે કે મહેફિલ મેં જાન આ જાએ. અથવા એમ પણ કહી શકો કે મિત્રો તાળી પાડો ને તો પીઝા બર્ગર જેવી ન પાડો, મિત્રો તાળી પાડો ને તો પીઝા બર્ગર જેવી ન પાડો, મોહનથાળ જેવી પાડો, મને પણ ગમે અને તમને પણ ગમશે.
આ રીતે તમે મિત્રો બોલી શકો છો. ક્યારેક તમે અન્ય પંક્તિ પણ તમે આ રીતે બોલી શકો. અહીંયા તમે અહીંયા હું મારી શાળાનું નામ બોલું છું, તમે તમારી શાળાનું નામ બોલી શકો. આ રીતે પંક્તિ છે. ખોબો ભરીને વહાલ મોકલું છું, સંબંધોનો અહેસાસ મોકલું છું, ગમ બધા રહેવા દીધા છે મારી પાસે તમે ખુશ રહો, ગમ બધા રહેવા દીધા છે મારી પાસે તમે ખુશ રહો, તેવી આ સરદાર પટેલ વિનય મંદિર સ્કૂલની સુવાસ મોકલું છું. આગળ બીજી પંક્તિ આ રીતે બોલી શકો. ખૂબસૂરત સે એક પલ કા કિસ્સા બન જાતા હૈ, ખૂબસૂરત સે એક પલ કા કિસ્સા બન જાતા હૈ, જાને કબ કૌન જિંદગી કા હિસ્સા બન જાતા હૈ, કુછ ખાસ લોગ મિલતે હૈ જિંદગી મેં, કુછ ખાસ લોગ મિલતે હૈ જિંદગી મેં, જિનસે કભી ન બિછડને વાલા રિશ્તા બન જાતા હૈ. આ રીતે તમે મિત્રો કાર્યક્રમનું આયોજન કરી શકો. બરાબર? તો આશા રાખું છું કે મિત્રો આ વિડીયોમાંથી આપને ઘણી ઉપયોગી માહિતી પ્રાપ્ત થઈ હશે. અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે બીજા વિડીયોમાં બીજા કોઈ કાર્યક્રમની શરૂઆત માટે મળીશું. ત્યાં સુધી આપની રજા લો. આવજો મિત્રો.